હાલ મળતી માહિતી અનુસાર અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં આવેલા કરુણા મંદિર ખાતે ગાયોને દાતાશ્રી દ્વારા 2720 કિલોગ્રામ લીલો મકાઈ અને 12 બોક્સ ગોળ સહિત 300 જેટલી રોટલી ખવડાવવામાં આવી છે. ત્યારે કહેવાય છે કે ગાયને ખવડાવવાથી પુણ્ય મળતું હોય છે, પરંતુ અહીં તો દાતાશ્રીઓએ એક બે નહીં પરંતુ પૂરેપૂરી 300 જેટલી રોટલી ખવડાવી દીધી. એટલું જ નહીં, 12 બોક્સ ગોળ અને 2720 કિલોગ્રામ લીલી મકાઈ પણ ખવડાવવામાં આવી.
શાહ છે. સજા ગ્રુપના માધ્યમે અમે છેલ્લા 7થી 8 વર્ષથી રેગ્યુલર અહીં જીવદયા મંદિર, કરુણા મંદિર, દાણીલીમડા પાંજરાપોળમાં અમે આવીએ છીએ અને અવારનવાર અહીંયા રહેલી ગાયોને ગોળ, રોટલી અને ઘાસ ખવડાવીએ છીએ. આજે પણ અમારા ફ્રેન્ડનો જન્મદિવસ નિમિત્તે અમે અહીં આવ્યા છીએ અને અહીં ઘણી બધી સુંદર વ્યવસ્થા છે. હવે ચોખ્ખાઈ બહુ સારી છે, ગાયો પણ મોટી સંખ્યામાં છે અને આ ધર્મદાયનું કામ કરી રહ્યા છે. મોટી વાત એ છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી આ સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને ખાસ thank you અમે મ્યુનિસિપલને કહીએ છીએ, મ્યુનિસિપાલિટીને, કે રસ્તામાં અત્યારે કોઈ પણ રખડતું પશુ જોવા નથી મળતું. બધા પશુને અહીંયા લાવે છે અને બહુ સારી રીતે એની સાવચેતીપૂર્વક એનું અહીંયા માવજત કરવામાં આવે છે. એટલે અમે મ્યુનિસિપાલિટીનું ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ, અનુમોદના કરીએ છીએ. બરોબર છે.
કોર્પોરેશનની આ ખૂબ સરસ વ્યવસ્થા છે. આજે અમદાવાદના રોડ પર ગાયો કે બીજા કોઈ પ્રાણીઓ જોવા નથી મળતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ વ્યવસ્થાને બહુ સારી રીતે ચલાવે છે અને એ ગાયો કે જે બીજા ઢોરો હોય છે એમને અહીંયા સારી રીતે સાચવે છે. અમે વારંવાર આ જગ્યા ઉપર આવીએ છીએ અને ગાયો અને બીજા પ્રાણીઓને ઘાસચારો અને એ બધી વસ્તુઓ પૂરી પાડીએ છીએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ખરેખર ખૂબ ખૂબ આભાર કે આ વ્યવસ્થા સારી રીતે કરી છે. ધન્યવાદ.
કરુણા મંદિરે આવ્યા છે. આજે મારી ફિયાનો જન્મદિવસ છે, તે નિમિત્તે અમે ગાયોને ઘાસચારો, ગોળ અને રોટલી ખવડાવીશું. અહીંયા ખૂબ જ સારી વ્યવસ્થા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વ્યક્ત આભાર વ્યક્ત કરીએ છીએ. જય જિનેન્દ્ર.